કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સુરતમાં કેન્સર હોસ્પિટલ અને સેનેટોરિયમનું ઉદ્ઘાટન કર્યું હતું. 110 બેડ ધરાવતી કેન્સર હોસ્પિટલમાં radiation therapy, chemotherapy, cancer surgery, 3 module hitech operation theatre, bone marrow transplant સહિત ઇમ્યુનોથેરાપી જેવી સારવાર આપવામાં આવે છે. સાથે જ સેનેટોરિયમમાં પણ કેન્સરની સારવાર માટે બહાર ગામથી આવતા દર્દીઓને રેડિયેશન થેરાપી દરમિયાન ઘરે જવાની જરૂર નહીં પડે, તેઓ સેનેટોરિયમમાં રોકાણ કરી શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પહેલ થકી આજે વૃદ્ધોને પૂરતી જરૂરી સારવાર મળી રહે છે. દેશભરમાં 1,75,000 આયુષ્માન આરોગ્ય મંદિર બનાવવામાં આવ્યા છે, જેમાં ગત 8 વર્ષોમાં કુલ 317 કરોડ લોકોએ વિનામૂલ્યે સારવાર મેળવી છે.
લગભગ 250 કરોડના ખર્ચે 2,75,000 સ્ક્વેર ફૂટની અંદર 13 માળનું અને 110 બેડની સુવિધાઓનું આ હોસ્પિટલ આવનારા દિવસોમાં નબળામાં નબળા આર્થિક સ્તરના નાગરિક માટે કેન્સરના ઉપચારનું કેન્દ્ર બનશે, એને મને પૂરો વિશ્વાસ છે. હોસ્પિટલની સાથે સાથે અલગ chemotherapy unit, isolation bed, hitech operation theatres, radiation therapy, chemotherapy, કેન્સરની બધી જ પ્રકારની સર્જરી, અસ્થિ મજ્જા પ્રત્યારોપણ, પરમાણુ ચિકિત્સા, રિહેબિલિટેશન અને પેટ સીટી સ્કેનનું વિશ્વનું સૌથી આધુનિક મશીન આ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાયું છે. અને એક પ્રકારથી કેન્સરની ઉપલબ્ધ બધી જ સારવારો લગભગ લગભગ એકાદ બે છોડી આની અંદર ઉપલબ્ધ થઈ ગઈ છે.
2008ની અંદર ટ્રોમા સેન્ટર પછી 2025માં આજે શહેરના લોકો સૌથી વધારે કંઈક પીડા જો અનુભવતા હોય તો એ કેન્સરની બીમારી છે કે જેમાં સારવાર માટે લોકોએ બોમ્બે અને બહાર જવું પડતું હોય છે. પરંતુ મહાવીર હોસ્પિટલે જે પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી છે તે થકી આવનારા દિવસોની અંદર જરૂરથી સુરત શહેરના લોકોને આપણા ઘર આંગણે સારવાર પ્રાપ્ત થવાની છે.
અત્યારે કેન્સર ખૂબ વધી ગયું છે. બધે એની દવાઓ, હમણાં એક જણ કહેતું હતું કે 25% દવા બી વધારે જતી થઈ ગઈ છે. એનો અર્થ તમે સમજો કે કેન્સર કેટલું બધું વધતું જ રહે છે. એટલે એ બધાને અમારા વતી ખૂબ ખૂબ રાહત મળે અને તેમને બહુ ઓછા દરમાં દવા મળે એ બી અમે બધા પ્રયત્ન કરશું.